નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કૃષિ બુલેટિનમાં આપણે જોઈશું અરવલ્લી જિલ્લામાં હવામાનની આગાહી તેમજ ખેતી કાર્યો વિશે. હવામાનની આગાહીની વાત કરીએ તો ભેજનું પ્રમાણ 58થી 94% જેવી રહેવાની શક્યતા છે. પવનની ગતિ 17થી 22 કિલોમીટર પ્રતિ કલાક જેટલી રહેવાની શક્યતા છે. હવે આગામી દિવસોમાં વાત કરીએ કે 3 ઓગસ્ટ સુધી ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ખેતી કાર્યોની વાત કરીએ તો વરાપના સમયે આંતરખેડ અને નિંદામણ કરવું જોઈએ. ચોમાસા દરમિયાન ખેતરમાં પાણીનો ભરાવો ના થાય એ માટે નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. જમીનનું ધોવાણ અટકાવવા ઢાળની વિરુદ્ધ દિશામાં ખેડ કરવી જોઈએ. પાક ઢળી ન પડે તે માટે પાળા ચડાવવા, જેથી વધુ વરસાદ પડે તો પાળા ચડાવવાથી ખેતરમાં પાણી ભરાવાથી થતા નુકસાનથી બચી શકાય છે. વરસાદની આગાહી દરમિયાન ખાતર અને દવાનો છંટકાવ મુલતવી રાખવો જોઈએ. એક જ પાક વાવવાને બદલે લાંબા ગાળાના પાક સાથે ટૂંકા ગાળાના કઠોળ પાક વાવવાથી પાક નુકસાન થતું અટકાવી શકાય છે, અથવા તો પાક એક નિષ્ફળ જાય તો તેનું નુકસાન બીજા પાકથી સરભર કરી શકાય છે. હવે આપણે જોઈએ પાક વિશે માહિતી. તો તુવેર પાક મોટાભાગના વિસ્તારોમાં વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થામાં જોવા મળે છે. તો આ પાક માટે પ્રથમ 2 માસ નિંદાણ મુક્ત રાખવું જોઈએ. જો શ્રમિકની અછત હોય તો વાવણી પછી 15થી 20 દિવસે નીંદણનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ અને દવાના અસરકારક છંટકાવ માટે ફ્લેટ ફેન નોઝલ વાપરવી જોઈએ. હવે વાત કરીએ મગફળીની, તો મગફળીનો પાક મોટાભાગે વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થામાં જોવા મળે છે. તેની અંદર ખાલી જગ્યાએ 10 દિવસમાં ફરી વાવણી કરવી જોઈએ, એટલે કે ખાલા પૂરવા જોઈએ, આંતરખેડ કરવી જોઈએ અને પાળા ચડાવવા જોઈએ. 20 દિવસે નીંદણ દૂર કરવું જોઈએ. જરૂર હોય તો નિંદામણનાશક દવાનો ઉપયોગ કરી શકો છો. હવે જ્યાં પીડાશ દેખાય ત્યાં ફેરસ સલ્ફેટ અને સાઇટ્રિક એસિડ છાંટી શકો છો. રેચક જમીનમાં પાણીને નિકાસ અને એમોનિયમ સલ્ફેટ તમે આપી શકો છો. અડદની વાત કરીએ તો વનસ્પતિ વૃદ્ધિ અવસ્થામાં ઉત્સુકનો રોગ અને મૂળનો કોહવારો, તે માટે બીજને કેપ્ટાન અને થાઇરમ 75% પાવડર ફૂગનાશકનો 1 કિલો બીજ સાથે 3થી 4 ગ્રામ મુજબ પટ આપીને જ વાવેતર કરવું જોઈએ. ઊભા પાકમાં રોગની તીવ્રતા વધારે હોય તો મેટાલેક્ઝિલ 8% પ્લસ મેન્કોજેબ 64% એટલે કે 72% પાવડર 10 લીટર પાણીમાં 15 ગ્રામ ભેળવીને અસરગ્રસ્ત વિસ્તારમાં જમીનમાં આપવું. ટ્રાઇકોડર્મા વિરિડી અથવા ટ્રાઇકોડર્મા અર્જિયાનમની 10 ગ્રામ પ્રતિ કિલો બીજ પ્રમાણે બીજ માવજત આપીને જ વાવણી કરવી જોઈએ.
આગળ વાત કરીએ તો કોપર ઓક્ઝીક્લોરાઇડ 50% પાવડર 10 લીટર પાણીમાં 40 ગ્રામ અથવા મેટાલેક્ઝિલ 8% પ્લસ મેન્કોજેબ 64% પાવડર તૈયાર કરી મિશ્રણ જે છે 10 લીટર પાણીમાં 15 ગ્રામ ભેળવી અસરગ્રસ્ત વિસ્તારમાં જમીનમાં ટુવા કરવા જોઈએ. આ વાત થઈ ગઈ ઉગસુકનો રોગ અને મૂળનો કોહવારો માટે. ડાંગરની વાત કરીએ તો ફૂટ અવસ્થામાં રોપણી બાદ 15થી 20 દિવસે બિસ્પાયરીબેક સોડિયમ 10 એસી 200થી 250 ml પર હેક્ટર પ્રમાણે ખેતરમાંથી પાણીનો નિતાર કરી ઊભા પાકમાં સાંજના સમયે છંટકાવ કરવો જોઈએ. હવે ત્યારબાદ વાત કરીએ મકાઈની, તો વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થામાં નાઇટ્રોજનનો બીજો હપ્તો 4 પાનની અવસ્થાએ 105 કિલોગ્રામ પર હેક્ટર યુરિયાના સ્વરૂપે આપવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ કપાસની, તો વાનસ્પતિક વૃદ્ધિ દરમિયાન 30 દિવસે પાળા ચડાવવા જોઈએ, ખાતર આપવું જોઈએ અને એને નિંદામણ મુક્ત રાખવું જોઈએ. હવે સોયાબીનની વાત કરીએ તો એમાં ઉગ્યા બાદ પારણી અને ખાલા પૂરવા જોઈએ અને 45 દિવસ સુધી નીંદણ મુક્ત રાખવો જોઈએ. 20થી 40 દિવસે આંતરખેડ અને નિંદામણ કરવું જોઈએ. મજૂરની અછત હોય તો ભલામણ મુજબ દવાનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ દિવેલા એરંડાની વાત કરીએ તો બીજને ફૂગનાશક દવા થાયરમ અથવા કાર્બેન્ડિઝમ 3 ગ્રામ પ્રતિ કિલો બીજનો પટ આપીને જ પછી વાવણી કરવી જોઈએ. દિવેલાના મૂળખાઈ અને સુકારાના રોગના જૈવિક નિયંત્રણ માટે 5 કિલોગ્રામ ટાઇકોડર્મા પાવડર 500 કિલોગ્રામ રાયડાના અથવા લીમડાના ખોળ સાથે મિક્સ કરી વાવતા પહેલા ચાસમાં આપવું જોઈએ. હવે આંબાની વાત કરીએ તો આંબાની રોપણીની વાત છે અને ત્યારબાદ પુખ્ત અવસ્થાએ પેટાક્લોબ્યુટાઝોલ આપવો જોઈએ અને દર વર્ષે છાણિયું ખાતર અને યુરિયા આપવું જોઈએ. દાડમની વાત કરીએ તો દાડમમાં સારા વરસાદ બાદ એની રોપણી કરવી જોઈએ અને પ્રથમ વર્ષે 10 કિલોગ્રામ છાણિયું ખાતર આપવું જોઈએ અને દર વર્ષે ખાતરનો ડોઝ છે એ વધારો કરતો રહેવો જોઈએ. ત્યારબાદ બાજરી વિશે વાત કરીએ તો 15થી 20 દિવસે, 12થી 15 દિવસે નીંદણ મુક્ત એટલે કે નિંદામણ કરવું જોઈએ. છોડની વચ્ચે 12થી 15 સેન્ટીમીટરનું અંતર રાખવું જોઈએ. નીંગલ અવસ્થાએ 2થી 3 વખત આંતરખેડ કરવી જોઈએ. પાળા ચડાવવા જોઈએ, ભેજ જળવાઈ રહે અને છોડ ઢળી ના જાય એટલા માટે એને પાળા ચડાવવા જોઈએ. બાજરીના પાકને એક માસ પૂરો થયે 40 કિલોગ્રામ નાઇટ્રોજન આપવો જોઈએ અને ભેજ હોય ત્યારે તમે નાઇટ્રોજન આપી શકો છો. 21 દિવસે 5 લીટર છે જીવામૃત અને 100 લીટર પાણીમાં કરી અને છંટકાવ કરવું જોઈએ. ત્યારબાદ મગ અડદની વાત કરીએ તો ચૂસિયા પ્રકારની જીવાતો માટે પીળા રંગના ચીકણા પિંજર મૂકવાથી ચૂસિયા પ્રકારની જીવાતોની અટકાયત કરી પગલાં લઈ શકાય છે. તો આ વાત થઈ ગઈ અરવલ્લી જિલ્લામાં થતા ખેતી કાર્યો વિશે. વધુ માહિતી માટે Krushi Pragati એપ ડાઉનલોડ કરો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.